જેમ જેમ મારા રાજાની જે રાણીને વેરા હતી ભાઈ વિષ્ણુભાઈ, કે રાજો એવું બોલ્યો કે આપણે કોઈ વાતની કમી નહીં અને આપણે વ્રત નહીં કરવા, આપણે તો હોનું હડે છે, ચાંદી ચણિયારે વટાય છે, રૂપિયાનો કોઈ પાવર નહીં, રૂપિયાનો કોઈ પાર નહીં ને આપણે વ્રત નહીં કરવા રાણી બા. અને તેથી દશામાનો એવો કોક પડ્યો તો કે રાજા જો કદાચ તારી તિજોરી અનાજ રહેવા દઉં, તારી તિજોરીએ જો હોનું રહેવા દઉં, રૂપિયા ચાંદી રહેવા દઉં, અને જો કદાચ તને કટકા માટે જો ભીખ ના મંગાવ તો જગમે મને 10 રૂપની દસાવડી નથી કહેવાની. સમય એવો આવ્યો, રાજાની જે રાજ ઉપર રાજાએ ચડાઈ કરી, રાજાનું રાજ બીજા રાજાએ જીતી લીધું. જીત્યું તો ખરા, પણ કહેવાનો મતલબ જેથી રાજાને દીકરા નતા તો દીકરો આપ્યો બાપ. અને રાણીને કીધું કે તારો પતિ નો જોવો જોવે, અને જોહો ને તો પછી આંખે ઓતરો બની જાય, પછી મન નો કેથી આવતી. હા, એ રાજો અભિમાની હતો, જોવા ગયો, આંખોના નીર જતા રહ્યા, રાજપાટ જતું રહ્યું. અહીંયાથી હાલતા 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 વટે માર્ગે એની બેનીનું રાજ આવ્યું. એ ગામ સીમારે વડલાની નીચે બેહીન બે માન રાજા અને રાણી, કોઈ કે નહીં કે રાજાનો રાણી છે, લાગે નહીં કોઈ એને કટકો રોટલો દે એવી વેળા. રાજાએ વાત કરી કે આંગરી મારી બેનીનું ઘર છે, મારી બેનીને કોઈક હંદેવો મોકલો તો કોઈક ખાવા મોકલે કે મને ભેરી થવા આવે. ગામની બાઈ હતી, એના કાને ફૂંક મારી અને હંદેહો મોકલ્યો. અને તેથી હંદેહાની માલિપા પોતાની બેન ને પોતાનો બનેવી પોતાની પત્નીને એટલું કે તારો ભાઈ આવો તો આવી રીતે આવે, એ ઘોડા ગાડી અને હાથીઓ આગળ હોય, આ હંદેહ ના આવે, તારો ભાઈ નહીં હોય કદાચ કોઈક બીજો હે. પણ રાણીની જે રાજાની જે બેન હતી એ દયાભાવી હતી, એને હુકડી બનાવી અને સાથે હોનાનું હાંકડું મૂક્યું. એ ગામની બાઈ લઈને આવી એ લઈને તો આઈ મારા બાપ. અને તેથી રાજો અને રાણી ખાવા જાય ને તેથી કોલસા મળ્યા હોય. એ હોનાનું હોકડું હતું એ તો ટપોર નાગણી બની ગયું. અહીં આગળ ખાડો ગોળીને એ દાટ્યું, ત્યાંથી વટે માર્ગે આગળ હાલ્યા, પણ ભૂખ અને તરસ ક્યાંથી વેઠાય? નાના નાના બાળકો હતા, એને તરસ લાગી. એ વાવમાં જ્યાં ખેંચાઈ ગયા, દીકરાએ ખેંચાઈ ગયા. હવે ભૂખ અને તરસ લાગી એટલે પેલો તો હોતરો રાજા હતો. હવે જે રાણી હતી, રાણી બોલે કે ક્યાંક ખેતરની મજૂરી કરું, ક્યાંકથી ક્યાંક ખાવા મળે. હળ હાક્યા, હળ હળ હાક્યા એટલે ચીબડું ચીબડું લીધું. પણ ચીબડું ખાવાની પરંપરા એવી હોય કે જો સૂરજ આથમી જાય ને તો ચીબડું કપાય નહીં મારા બા, ખવાય નહીં. રાણીને ચીબડું તો આલ્યું, ચીબડું લઈને પાછી રાજાના કને આવી. સમય જતા જે પડખે જે રાજો હતો, રાજાનો જે દીકરો રિસાઈ અને પોતાના મામા મોહારના વાગને નીકળી ગયો તો સેના ગોતતી ગોતતી એ બાજુલો જે રાજા હતો ને એનો દીકરો ખોવાઈ ગયેલો હતો. એ રિહાઈને મામા મોહારના વાગણે જતો રહ્યો, પણ રાજાની જે સેના ખોરતી ખોરતી ક્યાં આવી? જ્યાં રાજો જે આંખના નીર જતા રહ્યા છે અને જે ચીબડું હતું એના માથે જે લાલ કલરની પછડી ઓઢારેલી છે. બે રાણીને રાણી અને રાજા બેઠા છે ને એકરી સેના પેતે આયા ભાઈ, સિપાહીઓ આયા અને તેથી બધું ખોર્યું પણ ક્યાંય મળ્યું નહીં. તેથી ચીબડા હામું નજર ગઈ એટલે ઉપેલી પછેડી હટાઈ, જો જેની દશા ફરી જાય ને એટલે આવો વારો આવે ભાઈ. એ સેના હતી ને સેના એ ચીબડું આમ કરીને ઉગાડું કહીને જોવા તો ચીબડું નતું ભાઈ, રાજાનો જે દીકરો ખોવાઈ ગયેલો હતો ને એનું મસ્તક મળ્યું હતું, ભોળું મળ્યું. એટલે જે સેના હતી એને બીજું કાંઈ ઉકલ્યું નહીં કે આને બેને ઉપાડી લો હવે રાજા કને, જે રાજા દંડ આલશે એ તો ભોગવે. લઈ ગયા કે મહેલ મેં લાયા, બાલ કોટડી મળી, ચુવા કોટડી, એક મેં રાજાનો હુવડાય ને એક મેં રાણીનો હુવરાય. પણ રાતનું સપનું આવ્યું. એમ કરતા કરતા સમય જાતા વાર નથી લાગતી. બાર બાર મહિનાની વાતો બની જી. શ્રાવણ મહિનો ને દિવાહાનો દાડો આવ્યો.
રાજાની જેથી રાજાની રાણીને ખબર પડી કે દિવાહાનો દાડો આવ્યો, એટલે એને જેલની અંદર, જે જેલની અંદર દશામાનું વ્રત કર્યું, એને મૂર્તિ તો કોઈ લાઈ ના હાલે, પણ જે પોતાનો હાલનો હતો એની ચેદીરી કાઢી અને જેવી રાજાની જે રાણીને જે દશા બગડી હતી ને, જેવી દશા હતી ને દશા, આજ મારો સતીશ પણ અત્યારે જેલની અંદર દશામાનું વ્રત કરે છે. પણ જેવી રાજા રાણીને ફર્યા, જેવી રાજા રાણીને જેવી દશા વારી, અને એવી વેળા જો કદાચ પાછી તારી ના લાવું કવટે માર્ગે તને તારા પરિવારના ઓગને જો કદાચ ખમા મજા લીલા લેર કરવા ના આવું તો આજ મારે નુમના બારે દશામાનું નોમ લેવું નકોમું પડી જાય મારા બાપ. મારા વાલા વિહા મારી આવો માતાજી, સોરું કસુરું થાય પણ મારી દરિયાની શિકોતર કે માતર. લીલીના ઘેરમાં લીલી વનરાયમાં જીના મોર બોલે મારી દશામાં રાજમાં. લીલી વનરાયમાં, લીલી વનરાયમાં જીના મોર બોલે મારી દશામાં રાજમાં. હે મોર બોલે મારી દશામાં રાજમાં.